દીપગણં ત્રિપુરેશુ ગૃહાણ.
દિવે દિવે સદૃશીરણ્યમર્ધમ અશેધ કૃષ્ણાદપસદમનોજાઃ.
વૃષભો વષ્ણયന്തોદ્વ્રજે વરદીनं સમરञ्ચ.
ઓમ માર્તંડમંડલાખંડ ચંદ્રબિંબાગ્નિતેજસા ગુહ્યતાં દેવી દીપોય નિર્મિતસ્વભક્તિતઃ. આવાહિત દેવતાભ્યો નમઃ. જળ મૂકી જવાનું.
દીપં દર્શયામિ.
ફરીથી આચમનીમાં જળ રાખો. અથ નૈવેદ્ય સંકલ્પઃ.
ॐ નાભ્યાસીદંતરિક્ષં શીર્ષ્ણોર્દ્યૌ સમાવર્તત પદભ્યાં ભૂમિર્દિશશ્રોત્રાત્તથા લોકાં આકલ્પયન્ન.
ॐ શાલે ભક્तं સુપક્વં શિશિરકરસિतं પાયસાપૂપસૂપં લેહ્યં પેયં ચ ચોષ્યં શીતમમૃતફलं ગારિકાદ્યં સુખાદ્યં આજ્યં પ્રાજ્યં સુભોજ્યં નયનરુચિકરં રાજિકૈલામરીચૈ સ્વાદીય સાગરાજી પરકરમમૃતા હારજો સજ સસ્વ.
ઓમ રાજા અન્નમ મધુરમ નિતા મૃદુલમાણિક્ય પાત્રે સ્થિતામ હિંગો જીરકસન ભીરચવલણૈ લવણૈ સાકરેન કૈશુભૈ સારમ સમ્યક પૂપ સુપસહિતમ સદ્યઘૃતેન લુપ્તમ લક્ષ્મીકાંતમયાર્પિતમ પ્રિયકરમ ભક્ત્યા ગૃહાણ પ્રભો. ઓમ સ્વાદુપવશ દિવ્યાય જન્મને સ્વાદુરિન્દ્રાય સુહવિતુ નામ્ને.
સ્વાદોર્મિત્રાય વરુણાય વાયવે બૃહસ્પતે મધુરમામદાભ્ય.
ઓમ દેવતાલય પાતાલમ ભૂતાલાધારધાન્યજમ ષોડશાકારમ સંભારમ નૈવેદ્યમ વૈ નમઃ શ્રિયૈ. જળ મૂકી જવાનું છે. યથા યથા વિભાગમ વશ્વાહ. ધ્યાન મુદ્રા કરી જાઓ. ધ્યાન મુદ્રેન મૂર્તિકૃત્ય ગ્રાસ મુદ્રાથી ભગવાન શ્રી હરિ રાજાધિરાજ મહારાજ સહિત વૈકુંઠાધામાધિપતિ ભગવાન નારાયણ લક્ષ્મીજીએ સહિત સર્વ પીઠસ્થ દેવોને ભાવથી જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા.
ઓમ અપાનાય સ્વાહા.
ઓમ વ્યાનાય સ્વાહા.
ઓમ ઉદાનાય સ્વાહા.
ઓમ સમાનાય સ્વાહા.
ઓમ બ્રહ્મણે
આચમની ભરી જળ મૂકી જવાનું છે. મધ્યે પાન્યમ
સમર્પયામિ.
બે હાથ જોડી રાખો. માતાજી, લક્ષ્મીજી, સર્વદેવો ભગવાન ને આચમન કરાવીએ છીએ એવો ભાવ કરી બે હાથ જોડી રાખો. અથ આચમનીય.
ઓમ મુખાદિન્દ્રો ભવદ મુખા અધિ મુખામતસ્કૃતે મુખમ મે મધુ મે ઇતિ જલમ મુખમ મે અસ્તુ. ઓમ
ઓમ ગંગોતરી વેગ સમુદ્ભવેન સુશીતલેનાતિમનોહરેણ ત્વં સદ્મપત્રાક્ષિમયાર્પિતેન શંખોદકે સ્વાચમनं કુરુષ્વ.
ઓમ શીતલમ મધુમત્સમોત્તમો વાસીતમ બહુવિધૈ સુગંધિભિ સ્વીકુરુષ્વ કરુણાનિધે પ્રભો ગંગમ બંબ કમલો કમલલયા સહ. આચમની ભરી ફરીથી રમકો મધ્યે પાન્ય
સમર્પયામિ.
ત્યારબાદ ફરીથી જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા,
ઓમ સ્વાહા,
ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
ઉદાનાય સ્વાહા, બ્રહ્મણે સ્વાહા.
બે હાથ જોડી રાખો. ભગવાન જમે છે એવો ભાવ કરજો. ઓમ અદન રુચિદ ચટણી.
સર્વોપરી જય શ્રી હરિ સહજાનંદ પ્રભુ સોય સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
કરીને આવ્યા. ગઈકાલે મેં આ કપિલા ગાયનું દૂધ છે એને મેળવો, એમાં મહારાજ મેં બ્લેન્ડર ફેરવો, દૂધ સરસ મજાનું જામી જાય ને એટલા માટે. અને સવારમાં જોયું ને તો ચોસલા પડે એવું દહીં મહારાજ તૈયાર થયું.
દહીંનો મહારાજનો મસ્તક, પાછળનો વાસો, ત્યાં બધે દહીંના ફોદા ચોટી ગયા છે અને પ્રભુ એમાં હસે છે.
શુચિપય સમોદૂતમુત્પ્રદં વ્રજનિવાસિભિः સ્વાદિतं શુભં રજતસન્નિભં ક્ષિતતતામયં મહારાજ ગૃહ્યતાम् અર્પિतं દધે હરિકૃષ્ણ ગૃહ્યતાम् અર્પિतं દધે.
ઓમ સંગાય સપરિવારાય ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. મહારાજ ઉપર પધારીએ.
આ સંતો આવે જુઓ, ઉતરે છે, કરી લે.
દધિસ્નાનમ સમર્પયામિ.
સંતોને આવવા દ્યો, સંતો આવે છે.
બે વખત શુદ્ધ જલ અર્પણ કરીએ.
આગળથી જશે, અહીંથી જવા દે મને.
શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ.
બાયો છે આ બાજુ, આ બાજુ બાયો દેખાય, પાછળ હાલી જવાનું, હાલી જવાનું.
મને અહીંથી છેલ્લી લાઈન સુધી દેખાય છે. ઘણા લોકો ચમચી ચાલુ રાખે છે. આપણે અભિષેકમાં અર્પણ કરીશું, પણ હું જ્યારે આપને સૂચના આપું ત્યારે જ આપ અર્પણ કરો.
પાછળ પાછળ શૂટિંગ.
મને છેલ્લે સુધી દેખાય છે અહીંયાથી. ઘણા લોકો કન્ટિન્યુ ચાલુ રાખતા હોય છે, પણ આપણે અભિષેક કરીશું પંચામૃત.
રાધેશ્યામ, હા રાધેશ્યામ જોયા હોય ને પાછળ પાછળ.
ફરીથી પંચામૃતના વાટકામાંથી આપણે ચમચી ભરીએ અને મહારાજને આપણે ઘીથી સ્નાન કરાવીએ. ઓમ નવનીત સમુદ્ભૂતમ સર્વસંતોષકારકમ યજ્ઞાંગમ દેવતાહરમ ઘૃતમ સ્નાનાર્થમાનિતા.
હે દયાળુ, હે પ્રભુ, મારા આમંત્રણને માન આપી મારા હૃદયનો પોકાર સાંભળી તમે વડતાલથી મારે ત્યાં આજે પધાર્યા છો. મેં તમને આ જળથી સ્નાન કરાવ્યું, દૂધ અને દહીંથી સ્નાન કરાવ્યું છે. તમારું શરીર હવે સ્વચ્છ થયું, પરંતુ જ્યારે નિરખીને દર્શન કરું, મારી નજરને જ્યારે ઝીણી કરું ને, ત્યારે તમારા રોમના છિદ્રમાં હજુ પણ ધૂળના રજકણો ચોટેલા છે. હું તમને કોઈ ચીકણા પદાર્થથી સ્નાન કરાવું તો તમારા રોમના છિદ્ર ખુલ્લા થઈ જાય, એમાં તમારું સ્વરૂપ કંઈક ઓર નિખરી આવે. લો, હું તમને આ કણીદાર ઘીથી સ્નાન કરાવું. અને મહારાજના માટે આપણે રતનની જડેલી એક લોટી લીધી છે, એમાં કણીદાર ઘી નાખ્યું. પ્રભુ તમે આનાથી સ્નાન કરો. અને મહારાજના મસ્તક ઉપર આપણે ઘીની ભરેલી લોટી રેડીએ છીએ. એ ઘીની ધારાઓ કપાળ ઉપર, ગાલ ઉપર, હોઠ ઉપર, મહારાજના એ સ્તન ઉપર, ચરણ ઉપર આવી છે અને મહારાજનું સ્વરૂપ આખું ઘીમય થઈ રહ્યું છે.
ઉતવઃ પ્રિયમ ક્ષીરરજોદ્ભવમ ઉતવઃ પ્રિયમ ક્ષીરજોદ્ભવમ સકલ દેહિનામ સત્વવર્ધકમ સકલ દેહિનામ સત્વકમ કુમુદ સદૃશં વિષ્ણુદેવતમ કુમુદ સદૃશં વિષ્ણુદેવતમ મહારાજ ગૃહ્યતામર્પિતમ મહારાજ ગૃહ્યતામર્પિતમ અર્પિતમ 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 અર્પિતમ.
ઓમ સાંગાય સપરિવારાય ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. મહારાજ ઉપર પધરાવીએ. ઘૃત સ્નાનમ સમર્પયામિ. બીજી વખત શુદ્ધ જલ અર્પણ કરીએ. ઘૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ.
વાલા ભક્તજનો, અનુભવી સાધુતા ગુણે સંપન્ન, પંચ વર્તમાનથી યુક્ત, અખંડ ભગવત પરાયણ વયોવૃદ્ધ સુરતથી પૂજ્યપાદ લક્ષ્મણ જીવનદાસજી સ્વામી મહાપૂજાના દર્શન કરવા માટે પધાર્યા છે. તાલિકાના નાદથી આપણે પૂજ્યપાદ સંતોનું હાર્દિક સ્વાગત કરીએ.
અથ મધુસ્નાનમ.
ફરીથી પંચામૃતના વાટકામાંથી ચમચી ભરી રાખીએ. મહારાજને આપણે પ્રેમ અને ભાવથી મદદથી સ્નાન કરાવીએ. વૃક્ષસાર સમુદ્ભૂતમ સર્વતેજો વિવર્ધનમ સર્વપુષ્ટિકરમ કૃષ્ણ મધુસ્નાનમ સમર્પયે.
હે હૃદય સમ્રાટ, હે મારા કાળજાના કટકા, આજે તમે મારો ભાવ પૂરો કરવા માટે સ્નાન કરી રહ્યા છો. હું રોજ જંગલમાં જાઉં ત્યાંથી રોજ થોડુંક થોડુંક મધ લેતી આવું છું. આ સોનાના ગ્લાસની અંદર મેં પ્રભુ મધ ભરીને તૈયાર કર્યું છે તમને સ્નાન કરાવવા માટે. અને મહારાજના મસ્તક ઉપર આપણે એ મધની ધારાઓ કરીએ છીએ. એ મધની ધારાઓ કપાળ ઉપર, આંખ ઉપર, ગાલ ઉપર, દાઢી ઉપર, ત્યાંથી ટીપા પડતા પડતા સ્તન, છાતી અને ઉદર બધું મધ મધ બની ગયું છે. પ્રભુ, આ સ્નાન કરાવું છું ને ત્યારે મધની ધારાઓ કપાળ ઉપરથી બે ભાગમાં વિભાજિત થઈ નાકના ટેર નાકની દાંડી આવી, પણ નાકનું ટેરવું તમારું કોરું રહી ગયું છે. અત્યારે અદ્ભુત સ્વરૂપ બની ગયું છે. આપણને એટલો બધો આનંદ થાય છે, હૈયું હાથ રહેતું નથી. અને મહારાજનું નાકનું ટેરવું દબાવીને આપણે હલાવીએ છીએ કે વાહ પ્રભુ વાહ, અત્યારે તમે શું મને તમારી મૂર્તિનો આનંદ આપો છો, અદ્ભુત મધી રહ્યા છો પ્રભુ.
મધુમદોદ્ભવં સ્વાદુમંજુલં મધુપમક્ષિકા વિનિર્મિતં મધુરતામયં ગંધસંપ્રભં મહારાજ ગૃહ્યતામર્પિતમ અર્પિતમ મધુ હરિકૃષ્ણ ગૃહ્યતામ અર્પિતમ મધુ.
ઓમ સાંગાય સપરિવારાય ભગવતે
માત કી જય. આજથી બાર મહિના પહેલા માતાજીના ચોકમાં ગાવા માટે આવ્યો ત્યારે મને સખત પથરી ઉપડેલી અને માને વિનવતા કીધું કે માં જગદંબા, જો તું આ મઢમાં સાક્ષાત બેઠી હોય વરદાયની, તો મારી પથરી જળ મૂળથી તું લઈ લેજે. અને અત્યારે મેં બે વખત સોનોગ્રાફી કરાવી, મારા પેટમાં એક પણ પથરી નથી. એ નિમિત્તેનો માતાજીની પલ્લીમાં આ એક ડબ્બો ઘી હું સાગર પટેલ હું. બોલો વરદાયની ઉમિયા માત કી જય.
શ્રી સ્વામિનારાયણાય નમઃ. મહારાજ ઉપર અર્પણ કરીએ. મધુસ્નાનમ સમર્પયામિ. બે વખત શુદ્ધ જલ અર્પણ કરીએ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ. અથ શર્કરા સ્નાનમ. ફરીથી પંચામૃતના વાટકામાંથી આપણે ચમચી ભરીએ અને મહારાજને આપણે સાકરથી સ્નાન કરાવીએ. ચમચી ભરી રાખીએ. ઓમ ઇક્ષુસાર સમુદ્ભૂતા શર્કરા સુમનોહરા મલાપારિણીમ વાસને ગૃહાણ સ્નાતુમાનિતા.
હે દયાળુ, હે મારા વીરા, મારો એવો ભાવ છે કે મારે તને સાકરના બોરાથી સ્નાન કરાવવું છે. આ ગરમીની ઋતુમાં સાકર બહુ ઠંડી, એમ કઈ સોનાનો ત્રાસ લીધો છે. પ્રભુ, આ સાકરથી હું તમને સ્નાન કરાવું, તમે આંખો બંધ રાખજો, આંખો નહીં ખોલતા, અને તમારું મુખારવિંદ પણ બંધ રાખજો. અને મહારાજના મસ્તક ઉપર આપણે સાકરના ખોબાની ખોબા નાખી રહ્યા છીએ. મહારાજની આખી મૂર્તિ સાકરવાળી થઈ ગઈ. પ્રભુને પણ બહુ આનંદ થઈ રહ્યો છે. અને મહારાજે એ સાકરનો ભૂકો, એ પ્રસાદીના સાકરના ભૂકાની મુઠ્ઠી ભરીને એમણે આપણા ઉપર નાખી. વાહ પ્રભુ વાહ, શું તમારો અત્યારે મારા ઉપર રાજીપો છે.
મદન કર્મુકાદ્યા વિનિર્મિતા મધુર્વિન્વિતા સર્વ પાપહા તરસતાંગતા તારકોપમા મહારાજ ગૃહ્યતામ અર્પિતાં તદા મહારાજ અર્પિતામ શુદ્ધ શર્કરા.
ઓમ સાંગાય સપરિવારાય ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. મહારાજ ઉપર પધરાવીએ. શર્કરા સ્નાનમ સમર્પયામિ. બે વખત શુદ્ધ જલ અર્પણ કરીએ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ.
અથ ગંધોદકા.
ઓરેન્જ નારંગી કલરનું જળ હશે, વાટકો ભરેલો છે. પંચામૃતનો વાટકો પાછો હતો ત્યાં મૂકી દો. એમાં ચંદન જળ છે, અત્તર જળ છે અને તીર્થયુક્ત જળ છે. પીળું જળ છે, કેસર જળ છે, એ હમણાં ન લેશો, એ હું કહું ત્યારે જ લેશો. ચાલો, ચંદન જળ, તીર્થ જળ અને અત્તરયુક્ત જે જળ છે, ટીપો ટીપો વારાફરતી બંને હરિભક્તો છે મહારાજ ઉપર ટીપો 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 પધરાવો ચમચી વડે. મલયાચલ સંભૂતમ ચંદનાગર સંભવમ ચંદનમ દેવદેવેશ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતા.
હે દયાળુ, હે મારા લાલ, મારા ઘરે એક સરસ મજાની પુષ્પ વાટિકા છે. એમાંથી હું ડોલર, મોગરો, ગુલાબ, જુઈ વગેરે ફૂલ ચૂંટીને લાવી છું. એનો રસ તૈયાર કરીને રાખ્યો છે. હું ઘણા સમય પહેલા Vadtal ગઈ હતી અને ત્યાંથી જ્ઞાનકૂપનું એક પવિત્ર જળ લાવી છું. એમાં મેં એ રસ નાખી અને તમારા માટે અત્તર જળ તૈયાર કર્યું છે. એ અત્તર જળથી તમે સ્નાન કરો અને મહારાજના મસ્તક ઉપર સોનાની આપણે લોટી લીધી છે અને અત્તર જળ નાખી અને મસ્તક ઉપર ઢોળી રહ્યા છીએ. એ અત્તર જળથી મહારાજને સ્નાન કરાવીએ. મહારાજની મૂર્તિ આખી સુગંધથી મગ મગી રહી છે. વાહ પ્રભુ વાહ, શું અત્યારે તમારા સ્વરૂપમાંથી સુગંધ પ્રસરે છે. દયાળુ, એ જ્ઞાનકૂપમાં પાણી નાખીને સરસ મજાનું ચંદનનું જળ તૈયાર કર્યું છે. આ ચંદન જળ બહુ ઠંડુ હોય એમ કહી અને મહારાજ ઉપર આપણે ચંદન જળ રેડીએ છીએ અને આપણને બહુ આનંદ આવે છે. મહારાજ કે મને અત્યારે બહુ ઠંડુ ઠંડુ લાગે છે, સારું થયું હું આજે તારે ત્યાં મહેમાન બન્યો, નહીતર મને આ તારી સેવાનો પણ લાભ ન મળત.
ગતમ કેતકી પુષ્પ સંભવમ મૃદુમદાન્વિતં યંત્ર નિર્મિતમ અનુપકારિણા વલ્મિનો મયા મહારાજ ગૃહ્યતા તૈલમર્પિતમ હરિકૃષ્ણ ગૃહ્યતા તૈલમર્પિતમ અર્પિતમ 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 અર્પિતમ.
ઓમ સંગાય સપરિવારાય ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. ગંધ ઉદ્વર્તન તીર્થોદક સ્નાનમ સમર્પયામિ. આખે આખો વાટકો છે, મહારાજ ઉપર પધરાવી દો. ગંધોદ્વર્તન તીર્થોદક સ્નાનમ સમર્પયામિ. બે વખત શુદ્ધ જલ ચડાવીએ. વાટકો પાછો તો ત્યાં રાખી દઈએ. બે વખત શુદ્ધ જલ અર્પણ કરીએ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલાચમનીયમ સમર્પયામિ.
અથ મહાભિષેક.
હવે આપણે મહારાજનો મહાભિષેક કરવાનો છે. તમારી પાસે પંચામૃતનો વાટકો છે, એ વાટકો લઈને અને ટીપુ ટીપુ બંને હરિભગત વારા ફરતી વારા મહારાજ ઉપર ટીપુ ટીપુ પધરાવો. જો પંચામૃત ખાલી થઈ જાય તો જલથી અભિષેક કરજો, ચમચી વડે ટીપુ ટીપુ પધરાવજો. મહારાજનું સ્મરણ કરતા કરતા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણનું નામ લેતા લેતા આપણે પ્રેમ અને ભાવથી મહાભિષેક કરીએ. હરિ ઓમ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ સભૂમિગો સર્વતસ્પૃત્વા ત્યતિષ્ઠદશાંગુલમ.
પુરુષ એવેદગ્વં સર્વં યદ્ભૂतं યશ્ચ ભાવ્યં मा ઉતામૃતત્વશેષાનો યદન્નેનાતિરોહતિ.
એતાવાનસ્ય મહિમાતો જ્યાયાશ્ચ પુરુષઃ પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવે.
ત્રિપાદોર્ધૌ તેજપુરુષ પાદોષે આવત પુનઃ તતો વિક્વં વ્યક્રામત્શાસનાનશનેયભે.
તતો વિરાડ જાયત વિરાજો અધિપુરુષઃ સ જાતો અત્યર્ચ્યત પશ્ચાत् ભૂમિમથો પુરઃ.
તસ્માદ્ જ્ઞાત સર્વભૂતા સંવૃतं બૃહદાજ્યં મા પશુંસ્તાં ચક્રે વાયવ્યાનારણ્યા ગ્રામ્યાશ્ચ યે.
તસ્માत् યજ્ઞાत् સર્વહૂતરેજાः સામાનિ જગ્નિરે છંદાગુંસि જગ્નિરે તસ્માत् યજુસ્તસ્માદજાયત.
તસ્માत् સ્વા અજાયન્ત જે કે ચોભયાદતા ગાવો અજગ્નિરે તસ્માत् તસ્માत् જાતા અજાવયા.
तं यज्ञं બર્હિ પ્રોક્ષन् પુરુષં જાતમગ્રતઃ તેન દેવા અયજન્ત સાધ્યા રેખાયશ્ચ જે.
યત્પુરુષં વ્યદધો કતિધા વ્યકલ્પયન્ના મુખં કિમ શાસીત કિં બાહુ કિમુરુપાદા ઉચ્યતે.
બ્રાહ્મણોऽस्य મુખમાસીत् બાહુરાજન્યઃ ક્રેતાઃ વોરોતદસ્ય જદવેશ્યાઃ પદ્ભ્યાઘોષોદ્રો અજાયત.
ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
નાભ્યા આસીદંતરિક્ષગોશીષ્ણોર્દ્યોઃ સમવર્તત પદ્ભ્યાં ભૂમિર્દિશઃ શ્રોત્રાત્તથા લોકા અકલ્પયન્ના.
યત્પુરુષેણ વિખા દેવાયજ્ઞમતન્વત વસંતોષાસી રાજ્યં ગ્રીષ્મૈતમઃ શરદ્ધવે.
સપ્તાસ્યાસન પરિદયસ્ત્રિઃ સપ્ત સમિદઃ કૃતાઃ દેવાજત્યજ્ઞં તન્વાના અવદનન પુરુષં પશુમ.
યજ્ઞેન યજ્ઞમયજન્ત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકં મહિમાનઃ સચન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
જો પંચામૃત વધ્યું હોય તો મહારાજ ઉપર પધરાવી દો. ઇતિ મહાભિષેક. બે વખત શુદ્ધ જલ અર્પણ કરીએ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ જલ આચમનીયમ સમર્પયામિ.
અથ કેસરજલમ.
હવે કેસરનો વાટકો તમારી પાસે છે. ટીપો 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 મહારાજ ઉપર કેસર જળથી અભિષેક કરો. કેસર જળનો વાટકો ત્યાં છે. ટીપો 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 મહારાજ ઉપર અભિષેક કરીએ. ત્વાં ગંધર્વા અગનૌ સ્વામિન્દ્ર સ્વામ બૃહસ્પતિ ત્વામોખદે સોમો રાજા વિદ્વાન યક્ષ્માદમુચ્યત.
હે નાથ, હે મારા કેસરિયા પ્રભુ, મારો એવો ભાવ છે કે મારે તમને કેસર જળથી સ્નાન કરાવવું છે. ગઈકાલે તમારો પાટોત્સવનો દિવસ હતો ને, હું Vadtal તમારા દર્શન કરવા આવી હતી. એ ગોમતીના જળમાંથી મેં સરસ મજાનું કેસર જળ તમારા માટે તૈયાર કર્યું છે.
પ્રભુ એનાથી સ્નાન કરો. અને મહારાજના મસ્તક ઉપર આપણે કેસર જળ ઢોળી રહ્યા છીએ. મહારાજનું શ્વેત સ્વરૂપ, એમાં એ કેસર જળનો કેસરી કલર, મહારાજનું રૂપ કંઈક ઓર બની આવ્યું આજે તો. એ કેસરના તાંતણાઓ મહારાજની આંખ ઉપર, પોપચા ઉપર, નાક ઉપર, હોઠ ઉપર ચોંટી ગયા. અમુક કેસરના તાંતણાઓ મહારાજની નાભીની અંદર જતા રહ્યા. પ્રભુ, આ નાભીમાં જે કેસરના તાંતણાઓ છે ને એની પ્રસાદી મારે જોઈએ છે. અને મહારાજની નાભી
કાકા, હું સવારે રોજ ઓફિસ જાઉં છું, તમને આ રસ્તા પર જોઉં છું, તમે આ પેમ્પલેટ્સથી લોકોને કંઈક કહેવા માંગી રહ્યા છો, કંઈક સંદેશ આપવા માંગી રહ્યા છો. તો આ જે છે રૂપાલ પલ્લી બે હજાર ત્રેવીસ રૂપાલ પલ્લી પરિવર્તન અભિયાન, તો તમે આ અભિયાન જે ચલાવી રહ્યા છો તેનો હેતુ શું છે તે પહેલાં દર્શકોને જણાવશો?
ઓકે, એક તો પલ્લી હવે પચીસ દિવસ જ બાકી રહ્યા છે.
જી.
હું એક વર્ષથી આ કામ કરી રહ્યો છું. એટલે પલ્લી જે બે હજાર બાવીસમાં પતી એના પછી મને જ્યારે આ એના વિડીયો જોયા, મેં ગામમાં નથી ગયેલો, તો મને જોયું કે ઘી તો અભિષેક ખૂબ જ થઈ રહ્યું છે અને અભિષેક થયા પછી જમીન ઉપર પડ્યા જાય છે તે મને ના ગમ્યું.
જી.
આપણે એને બચાવી લેવું જોઈએ. અને નીચે પડ્યા પછી ખરેખર તો કાદવ કીચડ થઈ જાય છે, ભલે લોકો શ્રદ્ધાળુના મનમાં એ નથી દેખાતું પણ મારી દ્રષ્ટિએ દેખાય છે. અને એ ઘી જે સમાજના લોકો લઈ રહ્યા છે ખૂબ ગરીબ છે, અને એવું માટીવાળું ઘી જેમાં લોકો ચાલે છે અને કદાચ થૂકતા પણ હોય છે, જે આપણને ખબર નથી, પણ થૂકતા હોય, પાન મસાલા પણ ખાતા હોય, બૂટ ચંપલ પણ પહેર્યા હોય, અને એ ઘી જો માણસને ખાવું પડે તો માણસનું અપમાન કહેવાય. આજે શ્રદ્ધાથી આટલું ભગવાનને ઘી ચડાવીએ અને એ ઘીની ઉપર આપણે ચાલીએ પોતે પણ, અને એ ચાલેલું ઘી પાછા ગરીબ લોકો ખાય, દુઃખ, એકદમ દુઃખની વાત કહેવાય. માનવતા જ ના હોય ગામમાં એવું દેખાય આપણને. એટલે મને ત્યારથી અમે નક્કી કર્યું કે આના માટે હું ગમે તે કરીને ઘી બચાવવા માટે જઈશ. એકચ્યુઅલી હું છ મહિના પહેલાં જ અમેરિકા ગયો હતો અને હું પાછો હજી ચાર દિવસ પહેલાં જ આવ્યો છું. અને આવ્યા પછી બસ મેં આ કામ કર્યું છે અને રોજે રોજ ક્યાંય ના ક્યાંય ચાર રસ્તા ઉપર, બગીચામાં, ટ્રેનમાં, બસમાં બસ આ જ કામ કરું છું કે લોકોને મારો આ મેસેજ જાય અને લોકો મને કંઈ પૂછે કે શા માટે આ તમે કરો છો. તો મારો હેતુ છે કે અમે અભિષેક કરવા પણ માગીએ છીએ, અભિષેક ખૂબ જ થાય, જેટલો થાય છે એના કરતાં ખૂબ વધારે મહિમા પણ વધે, પણ ઘી બચાવીને, ઘી બગાડીને નહીં, ઘી બચાવીને. અને એ પણ મારો સૂત્ર છે, એક એક ચમચીથી અભિષેક કરી શકાય, માતાજી ખુશ જ થવાના છે. હું નથી માનતો કે માતાજી કોઈ દુઃખી થાય. માતાજીને જો આ ખરેખર તમારા ઘીની જરૂર છે તો એ તમને નહીં કહેવા આવે, પોતે પોતાનું તળાવ બનાવી શકે એવા છે, સક્ષમ છે પોતે બનાવવું હોય તો, એમને નાહવું જ હોય તો. પણ આપણે એમને નવડાવવાની એટલી બધી જરૂર નથી. આપણે ચમચીથી નવડાવો તો પણ ભાવના એટલી જ પૂરી થવાની છે જેટલી ભક્તોની પણ છે. મને યાદ છે ત્યાં સુધી અમારા ઘરમાં સિંહ સાકરિયાથી ભગવાનને ઘણીવાર પ્રસાદ કર્યો છે, ઘણીવાર છત્રીસ ભગવાન, બત્રીસ ભગવાન પણ ચડાયા છે અમે લોકોએ, અને ઘણીવાર ખીર પણ ખવડાવી છે, ઘણીવાર અમે એમને દૂધપાક પણ ખવડાયો છે. તો ભગવાન તો બધું જે આપણે ધરાઈએ તો ખાવાના જ છે. તો એક ચમચીથી હું અભિષેક કરીશ તો પણ ભગવાનને અભિષેક થવાનો છે, અને હું આખું ડોલચું કે ડબ્બો આખો ઊંધો પાડીશ તો પણ અભિષેક જ થવાનો છે. પણ એનાથી ફાયદો કોઈને થતો નથી, ફક્ત માણસ જ માણસનું અપમાન કરે છે.
જી જી.
બસ આ દુઃખનું મને દુઃખનું વાત છે.
તો રૂપાલ ગામમાં જે આ પલ્લીનું જે ચાલી રહ્યું છે, ઘીનો અભિષેક કરવામાં આવે છે, તે આ જે પરંપરા છે તે મારા ખ્યાલથી પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂની છે. તો ગામના જે લોકો છે તેમનું પણ કહેવું અલગ છે. જે તમે આ જે રૂપાલ પલ્લી પરિવર્તન અભિયાન ચલાવી રહ્યા છો તેમનો તમારો જે હેતુ છે, તો આપણે દર્શકો પાસેથી જરા જાણીએ કે તેમનું શું કહેવું છે, તે મુદ્દે તે શું કહી રહ્યા છે.
તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ. રૂપાલ પલ્લી રથના સ્વયંસેવકો પ્રણામ. જય જય શ્રી વરદાઈ માતાજી. પલ્લીમાં રથ પર ઘી અભિષેકની કેટલા વર્ષ જૂની પરંપરા છે? પરંપરા કેવી છે તે અમને લેખિતમાં પુરાવા સાથે જાણવા માગીએ છીએ. અમે જાણવા માગીએ છીએ કે નીચેના આપેલા સાત પ્રશ્નોમાંથી સાચી પરંપરા કઈ? પ્રશ્ન ત્રણ, પ્રશ્ન એક વત્તા પ્રશ્ન બે વત્તા ગામના રસ્તાની માટીમાં મેળવી કાદવ કીચડ કરવાની પરંપરા છે. પ્રશ્ન ચાર, પ્રશ્ન એક અને પ્રશ્ન બે વત્તા પ્રશ્ન ત્રણ, ઘી સામાજિક પછાત સમાજના માનવને ભક્તોના પગ નીચે કચડાયેલું, ભક્તોના થૂક પાન મસાલાની પિચકારીવાળું અને છેલ્લે ભક્તોના તૂટેલા ફૂટેલા બૂટ ચંપલ પડેલા ઘીને લેવા માટે મજબૂર કરી અપમાન કરવાની પરંપરા છે. ટૂંક સમયમાં જ રજિસ્ટર ઈડી દ્વારા પાંચ પલ્લી મંડળ અને એક ટ્રસ્ટીને પોસ્ટ કરવાનો છું. જવાબ નહીં આપો તો અને દર વર્ષની જેમ કરશો તો તૈયાર રહેજો હાઈકોર્ટમાં મળવા માટે. કલેક્ટરશ્રીને પણ પૂછવાનો છું, તમારી જવાબદારી શું છે? મારું નામ રાધેશ્યામ પટેલ છે, ઉંમર બાસઠ વર્ષ છે. કાયદાકીય સલાહ લઈને પુરાવા સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાનો છું. આ વર્ષે પલ્લી મહોત્સવ બે હજાર ત્રેવીસમાં વિચારીને મહોત્સવ કરશો, નહીં તો ભારે પડશે. અમારા ગ્રુપમાં વકીલોની ફોજ છે, અમારા ગ્રુપમાં રેશનાલિસ્ટોની ફોજ છે. જય જય વરદાઈ માતા. રૂપાલ પલ્લી મહોત્સવ પરિવર્તન અભિયાન બે હજાર ત્રેવીસ. Radheshyam Patel, nine zero two three nine six zero six nine two, only WhatsApp message.